નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના બજાર ભાવ. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં ઘટાડો અને હવે મગફળીના ભાવ ક્યારે વધશે અને ક્યારે વેચાણ કરવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, મગફળીની બજારમાં ભાવ ઊંચી સપાટીથી આજ ઘટ્યા હતા અને જૂનાગઢ બાડુ ખાંડીએ 200થી 300 રૂપિયાનો ઘટાડો થયો હતો. અને મગફળીની બજારમાં આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, મગફળીના વેપારીઓ કહે છે કે અત્યાર સુધી પાકની સ્થિતિ ખૂબ જ સારી છે અને મગફળીનો પાક 40 લાખ ટનની ઉપર આવે તેવા સંજોગો છે અને જો વરસાદથી પાકને નુકસાન હવે ન થાય તો પાક વધીને 48થી 50 લાખ ટન સુધી જાય તેવી ગણતરીઓ પણ મંડાવા લાગ્યા છે. આ સંજોગોમાં હાલની સિંગતેલમાં પણ જો ઘરાકી ન આવે તો મગફળીની બજારમાં કોઈ સુધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. બજારનો ટોન સરેરાશ મિક્સ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને નવી મગફળીની 150 ગુણીની આવક હતી, જેમાં 39 નંબરના ભાવ 500થી 950 હતા અને ઓળામાં જે ન ચાલે તેવી મગફળી અહીં આવી રહી છે એટલે ભાવ નીચા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે તમામ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. ધોરાજી 850થી 1141 રૂપિયા, જેતપુર 611થી 1111 રૂપિયા, તળાજા 985થી 1120 રૂપિયા, જામનગર 850થી 1100 રૂપિયા, પોરબંદર 855થી 1075 રૂપિયા, રાજકોટ 1060થી 1190 રૂપિયા, અમરેલી 1100થી 1162 રૂપિયા, કાલાવાડ 1000થી 1145 રૂપિયા, જામજોધપુર 900થી 1111 રૂપિયા, ઉપલેટા 820થી 1131 રૂપિયા, રાજકોટ 1064થી 1278 રૂપિયા, અમરેલી 735થી 1241 રૂપિયા, જેતપુર 635થી 1131 રૂપિયા, વિસાવદર 942થી 1106 રૂપિયા, જસદણ 900થી 1185 રૂપિયા, જુનાગઢ 880થી 1147 રૂપિયા, જામજોધપુર 1451થી 1616 રૂપિયા, હળવદ 780થી 1001 રૂપિયો.